કેમ છો મિત્રો, મજામાં? તો તમારું સ્વાગત છે અમારા એક નવા બ્લોગના વિડીયોનો. તો આજે સરસ મજાની સવાર થઈ ગઈ છે અને આજે સવાર સવારમાં આપણે વ્લોગ બનાવીએ છીએ અને અત્યારે થોડી આપણી તબિયત પણ ખરાબ છે, તેના માટે આપણે માસ્ક પહેર્યું છે અને તાપ બી સરસ મજાનો આવે છે. અને તમને હું કઈ જગ્યા પર ઊભો છું એ પણ હું તમને બતાવવાનું. તો સૌથી પહેલાં તમે જોઈ શકો આપણે આવા લોકેશન ઉપર ઊભા છીએ અને
જોઈ શકો અત્યારે મારી નાની છોકરી છે અને સવાર સવારના અંદર ભૂખ લાગી હતી, તેના માટે અહીંયા જમવા માટે આવી ગઈ હતી. અને મારા જોડે ટિફિન પણ ભર્યું હતું, તેમાંથી મેં એને થોડી ખીચડી પણ આપી દીધી હતી. અને સવાર સવારમાં બાળકો જમી લે તો બહુ સારું રહે છે. અને તમને ખબર જ હશે, બાળકો સવાર સવારમાં થોડું જમી લે ને તો આખો દિવસ સુધી જમતા નથી. તેના માટે તમે જોઈ શકો ત્યારે મારી નાની છોકરી જમે છે. એને પૂછ્યું કે તારે હજુ ખીચડી જોવે છે, પણ એને ના પાડી હતી. તેને કીધું હું ધરાઈ ગઈ છું. અને ત્યાર પછી આપણે કામ પર જવાનું છે અને કામ પર પહોંચી ગયા હતા અને લંચનો સમય થઈ ગયો, તો બે વાગી ગયા હતા. અને ઘરેથી તમે જોઈ શકો છો કે આ ડબ્બાની અંદર આપણે દહીં લાવ્યા હતા અને બીજા ડબ્બાની અંદર શું શાક બનાવેલું છે એ હું તમને બતાવું છું. તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો અત્યારે ઉનાળો ચાલુ થઈ ગયો છે, તો તેના માટે દહીં ખાવાની થોડી મજા આવે. અને શાકના અંદર વાત કરીએ તો તમે જોઈ શકો અત્યારે વટાણા અને ટામેટાં બનાવેલા છે. તો આ બંનેને આપણે જમવાનું છે. અને રોટલી બનાવેલી છે, શાયદ તેવું નહીં લાગતું પણ રોટલો બનાવેલો છે. તમને રોટલો પણ બતાવી દઉં, તમે જોઈ શકો. આ ટિફિન આપણે એકલાને જ જમવાનું છે. અને ત્યાર પછી તમે જોઈ શકો અત્યારે અહીંયા મકાઈનો રોટલો બનાવેલો છે અને એક રોટલો લઈને આવ્યા હતા. અને તમે જોઈ શકો છો અત્યારે આપણે સરસ મજાના એક લોકેશન પર અહીંયા જમવા માટે આવીએ છીએ. અને તમે જોઈ શકો અત્યારે થોડો તાપ પણ લાગે છે, કેમ તો ઉનાળો ચાલુ થઈ ગયો, તેના માટે આપણે છાયડામાં બેઠા હતા. તમે જોઈ શકો અત્યારે કેટલું સરસ મજાનું લોકેશન આવે છે. અને ત્યાર પછી આપણે ઘરે જોયા હતા અને ઘરેના બીજા દિવસે જોયું તો અહીંયા આપણા ખેતરના અંદર જે ઘઉં કરેલા હતા અત્યારે ઘઉંને વાળવા માટે ચાલુ કરી દીધું છે. તમે જોઈ શકતા હો વિડીયોના અંદર. અને તમને બધાને મારો ગુજરાતી વ્લોગ પસંદ આવતો હોય તો વ્લોગને એક લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જવાનું, કેમ તો આપણી ચેનલ પર આવા જ વ્લોગ અપલોડ કરીએ છીએ. તમે બધા મને સપોર્ટ કરી શકો છો. તો તમે જોઈ શકો અત્યારે મારા જે ઘઉં છે ઘઉં છે ને અત્યારે વાળવા માટે તૈયાર થઈ ગયા છે અને મમ્મી એકલી જ એકલી વાળે છે. તો ઘઉં અત્યારે વાળવાના છે અને પુળિયા બાંધીને આપણે ઘરે પણ લઈ જવાના છે. તો તમને એ પણ બ્લોગ આવશે.